નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. બાવીસ આઠ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો છવ્વીસથી ઊંચા ઊંચા પાંચસો અડસઠ, ઘઉં ટુકડા પાંચસો છત્રીસથી ઊંચા ઊંચા પાંચસો બ્યાસી, કપાસ નવસો એકત્રીસથી ઊંચા ઊંચા સોળસો છવ્વીસ, મગફળી ઝીણી સાતસો એકસઠથી ઊંચા ઊંચા એક હજાર એકત્રીસ, મગફળી જાડી આઠસોથી ઊંચા ઊંચા અગિયારસો છન્નું, સિંગદાણા જાડા બારસોથી ઊંચા ઊંચા તેરસો એકત્રીસ, સિંગ ફાડિયા આઠસોથી ઊંચા ઊંચા તેરસો અગિયાર, એરંડા એક હજાર એકાવનથી ઊંચા ઊંચા તેરસો સોળ, જીરું બે હજાર ચારસો એકથી ઊંચા ઊંચા ત્રણ હજાર સાતસો એકવીસ, કલંજી ત્રણ હજાર એકસો એકથી ઊંચા ઊંચા ચાર હજાર એકસો અગિયાર, વરિયાળી બારસો એકથી ઊંચા ઊંચા બારસો એક, ધાણા આઠસોથી ઊંચા ઊંચા પંદરસો એકોતેર, ધાણી એક હજારથી ઊંચા ઊંચા પંદરસો એકોતેર, લસણ સૂકું ચારસો એકાણુંથી ઊંચા ઊંચા એક હજાર એકસઠ, બાજરો ત્રણસો અગિયારથી ઊંચા ઊંચા ચારસો ને અગિયાર, જુવાર પાંચસો એકથી ઊંચા ઊંચા આઠસો એક, મકઈ ચારસો એકથી ઊંચા ઊંચા પાંચસો અગિયાર, મગ અગિયારસો છોતેરથી ઊંચા ઊંચા સોળસો એકાણું, ચણા એક હજાર એકત્રીસથી ઊંચા ઊંચા અગિયારસો એકાણું, વાલ સાતસો એકથી ઊંચા ઊંચા નવસો એકાવન, અડદ અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એકવીસ, તુવેર એક હજાર એકથી ઊંચા ઊંચા તેરસો એક, સોયાબીન છસો એકાવનથી ઊંચા ઊંચા આઠસો એક્યાસી, રાય ચૌદસો એકસઠથી ઊંચા ઊંચા ચૌદસો ને એકસઠ.